નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક પર્વની ઉજવણી સિંગવડ કોલેજ ખાતે કરવામાં આવી, જેમાં નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી બીજી નીનામાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડાના ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર તેમજ સિંગવડ મામલતદાર આરજી ઝાલા અને તાલુકા વિકાસ અધિકારી, મોટી સંખ્યામાં ગ્રામજનો અને કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સિંગવડ તાલુકાના તાલુકા કક્ષાના 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી આપણે સિંગવડ તાલુકાના આર્ટ્સ કોલેજના પટાંગણમાં ખૂબ જ સફળતાપૂર્વક અને લોકોના પ્રતિસાદ સાથે પૂર્ણ કરવામાં આવી છે, જેમાં ફ્લેગ હોઇસ્ટિંગ માનનીય પ્રાંત અધિકારી શ્રીની હાજરીમાં, એમના વરદ હસ્તે અને માનનીય એમપી શ્રી તથા એમએલએ શ્રીની હાજરીમાં કરવામાં આવેલું છે. અને ખૂબ જ સફળતાપૂર્વક કાર્યક્રમ અમે પૂર્ણ કરેલો છે કે 75માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સરકારશ્રીની જે પણ યોજનાઓ છે એ સિંગવડ તાલુકાના છેવાડાના નાગરિકો સુધી પહોંચાડવા માટે તાલુકા વહીવટી તંત્ર પ્રતિબદ્ધ છે અને અમારા તાલુકા પંચાયતના સોરી તાલુકા પંચાયત રેવન્યુ ડિપાર્ટમેન્ટ્સ જેટલી પણ એમની યોજનાઓ છે એમના છેવટના નાગરિકો સુધી પહોંચાડવા માટે અમે સતત પ્રયત્નશીલ રહીએ છીએ અને સતત કટિબદ્ધ છીએ.
આજ 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે સિંગવડ તાલુકા કક્ષાનો અહીં આગળ પર્વ ઉજવવામાં આવ્યો, જેમાં જુદી જુદી શાળાઓ અને અલગ અલગ કોલેજના વિદ્યાર્થી ભાઈઓ, બહેનો અને સ્ટાફ હાજર રહ્યા. આ સિંગવડ તાલુકા કક્ષાનો આ કાર્યક્રમની અંદર ધ્વજવંદન એ અમારા પ્રાંત અધિકારી શ્રી નીનામા સાહેબના હસ્તે કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ પોતાની જુદી જુદી કૃતિઓ રજૂ કરી અને કાર્યક્રમના અંતે વૃક્ષારોપણનો કાર્યક્રમ અહીં આગળ કરવામાં આવ્યો, જેમાં અહીંના એમપી માનનીય જસવંતસિંહ ભાભોર સાહેબ, ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ગ્રામજનો, જુદા જુદા વિદ્યાર્થીઓ, સરપંચશ્રીઓ, કાર્યકર્તાઓ, Media કર્મચારીઓ અને પોલીસ વિભાગના અને રેવન્યુ વિભાગના સૌ કર્મચારીઓ સાથ અને સહકાર આપ્યો અને શાંતિપૂર્ણ રીતે આજે આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી. અસ્તુ. Principal doctor GN Bariya.